મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે મિત્રો ખાસ આપણે એક નવા ટોપિક ઉપર જ વાત કરવાના છીએ, જે ખાસ કરીને ટોપિક તો આંબાનો જ છે, પણ એક નવો જ જે અત્યારે માર્કેટમાં એનો ટ્રેન્ડ બહુ ચાલી રહ્યો છે એના વિશેની આપણે વાત કરવાના છીએ. ખાસ કરી અને જે મેન ટોપિક આંબાના પાક વિશેનો જ છે, તો એના વિશેની આપણે વાત કરવાની છે ખાસ. હવે જોવા જઈએ તો માર્કેટમાં હાલના સમયમાં જે એક જાપાનની મિયાઝાકી કરીને જે કેરી આવે છે એનો ટ્રેન્ડ બહુ વધી ગયો છે, કારણ કે ન્યૂઝની અંદર હાઇલાઇટ થયું હતું કે અઢી લાખ રૂપિયાની કિલો એની જાપાનમાં એ કેરી વેચાણી હતી મિયાઝાકી. એના વિશેની આપણે વાત કરવાના છીએ કે ચાર દિવસ પહેલાં મિત્રો અહીં ક્યાંય તો મળતું નથી, પણ આપણે રાજકોટ ગયા હતા અને રાજકોટથી આપણે ત્રીસ કિલોમીટર દૂર કાલાવડ રોડ ઉપર એક નર્સરી આવેલી છે અને એ લોકોએ વિદેશથી ટ્રાન્સપોર્ટિંગ દ્વારા મિયાઝાકીના ડોકા મગાવી અને મિયાઝાકીની કલમ બનાવી અને ગેરંટી સાથે હું લઈ આવ્યો છું. હવે આમાં ખાસ એક જોવા જેવું છે, આ તમે જોઈ શકો છો, આ આવડો રોપો છે, આની કિંમત બહુ લીધી એ લોકોએ, પણ એક ટ્રાય કરવા માટે હું લેવો છું, નહીંતર અત્યારે કર્યા જેવું નથી. એનું કારણ છે કે ઘણી બીજી કલમોના નામે મિયાઝાકી ફ્રોડ રીતે આપતા હોય છે ખેડૂત મિત્રોને, ખેડૂત મિત્રો ફસાઈ જતા હોય છે, કારણ કે આનો આપણે ભાવનો હાઇલાઇટ જોઈ. પણ હું ટ્રાય કરવા માટે એક આ મિયાઝાકીનો આંબાની કલમ લેવો છું. રાજકોટથી ત્રીસ કિલોમીટર દૂર કાલાવડ રોડ ઉપર એક નર્સરી એવી, તમે જોઈ શકો છો. હું આ એનું બધું આવું એમ તો એ લોકોએ કાયદેસર, તમે જોઈ શકો છો મિયાઝાકી આવું પોસ્ટર બનાવેલું છે મારેલું, જ્યાં જાપાનની છે. ખરેખરનું નામ તો કંઈક બીજું છે, પણ જે સૌથી પહેલાં જાપાનના મિયાઝાકી શહેરની અંદર આ ડેવલપ કરવામાં આવ્યું હતું, એટલે આનું નામ મિયાઝાકી છે. હવે આમાં ખાસ મિત્રો અત્યારે આખા દેશની અંદર આ મિયાઝાકીના નામ ઉપર ફ્રોડિંગ બહુ ચાલે છે, તો કોઈ ખેડૂત મિત્રોએ છેતરાવું નહીં અને બને ત્યાં સુધી આ મિયાઝાકીનો રોપ પણ ખરીદવો નહીં, કારણ કે અત્યારે ફ્રોડ હાલે છે ને એટલી આસાનીથી આ મિયાઝાકીનો રોપ કાંઈ મળતો નથી. પણ અમુક આપણે ભારતની અંદર પણ બાંગ્લાની અંદર અમુક આપણા ભારતના અમુક એરિયાની અંદર એક કેરી થાય છે જ્યાં મિયાઝાકીની સેમ કોપી હોય છે, એના નામ ઉપર એની કલમ બનાવી અને ખેડૂત ભાઈઓને છેતરી અને વધારે પૈસા લઈ અને ખાસ આ કલમો આપતા હોય છે. પણ આમાં એ લોકોએ ગેરંટી લીધી છે, એટલા માટે મેં આ મિયાઝાકીનો રોપ હું લઈ આવ્યો છું. હવે આને હું વાવે અને સારી રીતે આનું માવજત કરી અને ત્યારબાદ આમાં કેરી આવશે ને ત્યાં લગન આની રાહ જોવાની છે. અને કેરી જોઈ અને ત્યારબાદ આનું ટેસ્ટિંગ કરાવી અને ખરેખર આ મીયાઝાકી જ છે. ત્યાર પછી આપણે ખેડૂત મિત્રોને વિડીયો બનાવીને કહેશું કે ખરેખર આ ભાઈ મીયાઝાકી છે ને આ લીધા જેવી છે. ખ્યાલ ગણ તો અત્યારે તો હું વિડીયોમાં એવી જ ખેડૂત મિત્રોને રિક્વેસ્ટ કરી કે કોઈ આ સાહસ કરવું નહીં મિયાઝાકીનું, કારણ કે મિયાઝાકીના નામ ઉપર બહુ બહુ એટલે અતિ ને અતિ ફ્રોડ થાય છે અત્યારે અને પૈસા બનાવે છે અને ખેડૂતોને લૂંટે છે. એટલે આપણે તો એક ગેરંટી સાથે લેવા છીએ, પણ હજી આમાં મને ભરોસો નથી. આ તમે જોઈ શકો, એનું કારણ છે કે મને ભરોસો એનામાં એ હાટું નથી કે આમાં એટલી આસાનીથી મિયાઝાકી જાપાનથી અહીંયા ડોકા આવી જાય અને તાત્કાલિક અવળા અવળા રોપ થઈ જાય એવું આપણે લાગતું નથી. છતાં પણ આપણે ટ્રાય કરવા પૂરતું એક જ રોપની આ ટ્રાય કરી છે મિયાઝાકીની. એટલે ખરેખર હું તો ખેડૂત મિત્રોને સલાહ આપું કે આવી ટ્રાય આગળ કોઈ કરવી નહીં, આપણે એનું પૂરું ટેસ્ટિંગ કરી લઈએ, કારણ કે નહીંતર આપણા થોડા ઘણા રૂપિયા જાહે એમાં કાંઈ લાંબો ફેર નહીં પડે, પણ બીજા કોઈ ખેડૂત મિત્રો ફ્રોડથી છેતરાય નહીં. નહીં તો તો અટાણે શું છે કે લૂંટવાનો ધંધો હાલે છે, કારણ કે ખેડૂતો મળે તો બીજા કોઈને ગોતતા નથી. એટલે છે ને ખેડૂત ભાઈઓ ખરેખર લૂંટાવવું નહીં મિયાઝાકીના નામ ઉપર. પણ આનું બહુ હાઇલાઇટ થયું હતું કે બે અઢી લાખની કેરી આ જાપાનમાં વેચાણી હતી ટૂંકમાં, આપણે ઇન્ડિયામાં બહુ આનું કંઈ છે નહીં, છતાં આપણે ટ્રાય માટે આને લીધી છે. આગળ આગળ આપણે જોઈએ કે આને આનું વાવેતર કેવી રીતે કરીશું. આગળ તમને મિત્રો વિડીયો બતાવી, કારણ કે આનું ખાસ રીતે વાવેતર કરવું જોઈએ, નહીંતર પછી જો આ રોપ સુકાઈ જાય તો રૂપિયા પણ જાય એમ છે ને આપણે ટ્રાય નહીં થાય કે આ ખરેખર મિયાઝાકી જ છે. એટલે આપણે આ રોપ રાજકોટથી દૂર ત્રીસ કિલોમીટર એક નર્સરી આવેલી છે. એ લોકો એવું કીધું કે અમે એક્સપોર્ટથી ત્યાંથી જાપાનથી ડોકા મગાવ્યા હતા અને પછી અમે એની કલમ બેહાડી અને ત્યારબાદ અમે મિયાઝાકી આ વેચીએ છીએ. એટલે મેં એનું બધું કમ્પ્લીટ કામ બધું પાકું કરાવેલું છે. એનું જીએસટી બિલ આનું બનાવી અને એ પણ મેં લીધું, એનું નર્સરીનું નામ શીખે, કારણ કે જો આમાં કાંઈ ફ્રોડ નીકળે તો એની સામે આપણે કોઈ પણ કાયદેસરના પગલાં આપણે એ નર્સરીવાળા સામે લઈ શકીએ. એટલા માટે મેં એટલે કાયદેસર બધું જીએસટીથી બિલથી માંડી અને એનું એડ્રેસથી માંડીને તમામ વસ્તુ પૂરેપૂરી ટૂંકમાં કાયદેસરની કાર્યવાહી કર્યા બાદ આપણે આ રોપાની ખરીદી કરેલ છે મિયાઝાકીની. એટલે કોઈ ખેડૂત મિત્રોએ વગર બિલે કે વગર આની ચકાસણી કર્યા વગર મિયાઝાકી કોઈ ક્યાંયથી લેવી નહીં, કારણ કે એક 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 જાતનું આ ફ્રોડ જ છે. કારણ કે એટલી આસાનીથી મિયાઝાકીનો રોપ મળે નહીં, પણ કોઈ લાગવગ હોય અને અથવા તો ટ્રાન્સપોર્ટિંગ દ્વારા એક્સપોર્ટ દ્વારા લાવી અને કર્યું હોય તો મળી શકે. એટલે આપણે રોપો મિત્રો લેવા જ ખાસ તમે જોઈ શકો. આમાં થોડો ઘણો ડિફરન્સ મને બતાવે છે કે આપણા જે કેસર આંબા હોય એના પાનની અંદર અમુક લીટીનો ડિફરન્સ બતાવે છે. આ આ પાન તમે જોઈ શકો છો, મેં આની ટ્રાય કરી બધી, કારણ કે મારે પણ આંબાનો બગીચો છે એટલે આપણી પાસે કેસર છે, આપણી ઓરિજિનલ તાલાળા ગીરની કેસર અને આ મિયાઝાકી, એટલે આમાં થોડો ઘણો ડિફરન્સ બતાવે છે. બહુ ઝાઝો તો પાનમાં એમાં ખબર ન પડે આપણે આમ જોઈએ તો, પણ અમુક ટકાનો ડિફરન્સ આવેલો છે. એ ડિફરન્સને મેં ચકાસ્યું અને થોડોક મને ડિફરન્સ જોવા મળ્યો છે, પણ હજી આનું પાકી એમ ન કહી શકીએ આપણે કે ભાઈ આ ખરેખર મિયાઝાકી જ છે, કારણ કે આનું આમાં તો મિત્રો ખાસ ડિફરન્સ મને એવો જોવા મળ્યો કે આ પાનની અંદર જે આમાં લીટી દેખાય ઊભી, આ નસું બે હામહામી નસું છે, અને આ મિયાઝાકીમાં એવી રીતે નથી, સાઈડ ક્રોસિંગ છે, થોડું થોડું સાઈડ છે. આ તમે જોઈ શકો છો, વિડીયોમાં હું બતાવે પણ બહુ દેખાશે નહીં મિત્રો, પણ આ તો ખાલી ટ્રાયલમાં તમને બતાવી દઉં. જે આ આ આ આ વસલી નસ છે અને આ સાઈડની લીટીઓ છે ને એ સેજ સેજ ક્રોસિંગ છે, આ એટલી ઊંચી છે, આ એટલી હેઠી છે, અને આપણી જે કેસરની છે ને એમાં બે એક જટ સામે આવે. એટલો ડિફરન્સ આમાં પાનનામાં લીટીમાં બતાવે છે. બીજો તો કાંઈ મને ડિફરન્સ આમાં ખબર નથી પડતી કે દેખાતો પણ નથી. એટલે આવી રીતે કોઈ ખેડૂત મિત્રોને ચકાસવા જાય તો એમ ચકાસાય એમ નથી, અને આપણે ફ્રોડના ભાગીદાર બની જાય. એટલા માટે કોઈ ખેડૂત મિત્રોએ ખરેખર મિયાઝાકીના નામ ઉપર ખરીદી આગળ તો કરવી જ નહીં. આપણે એનું પૂરું ટ્રાયલ લઈ અને આની કેરી આવતા વર્ષે તો આમાં હું કેરી લાવી દઈ, કારણ કે આની માવજત સારી કરીશું એટલે કેરી આવી જાય. એટલે કેરીનું પાકું આપણે રિઝલ્ટ બનાવીશું, પછી એને આપણે માર્કેટ સુધી અથવા લેબની અંદર મોકલીશું કે ભાઈ ખરેખર આ મિયાઝાકી જ છે. ત્યારબાદ જ આપણે એને ખેડૂત ભાઈઓને કહેવું કે ભાઈ હવે આ ખરેખર આ નર્સરીમાંથી ખરીદા જેવી છે આ મિયાઝાકી, જે જાપાનની છે એ. ક્યાં લગન આપણે કોઈ ખેડૂત મિત્રોને એવી સલાહ નહીં આપીએ કે ખરેખર મિયાઝાકી ભાઈ તમે ખરીદી કરો અને તમારા ફાર્મની અંદર વાવો, કારણ કે અત્યારે આ ફ્રોડના નામ ઉપર ખેડૂતોને છેતરવાના ધંધા બહુ હાલે છે. એટલે આપણે ટ્રાયલ કર્યા સિવાય આપણે કોઈ ખેડૂત મિત્રોને સલાહ જ નહીં આપીએ કે મિયાઝાકીની ખરીદી કરવી જોઈએ. તો મિત્રો આપણે હવે ખાસ મિયાઝાકીનો ખાડો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ મિયાઝાકી કલમ વાવવાની છે, એનો ખાડો તૈયાર થઈ ગયો. હવે આમાં આકડાના પાન, એટલે જેથી કરીને શું થાય કે આ મૂંડો હોય ને, જ્યાં કલમને ખાવાનો મૂંડો હોય, આકડાનું પાન નાખીને નીચે એટલે મૂંડો ન આવે. હવે ઓલું વર્મી કમ્પોસ્ટ ખાતર નાખી. હવે આમાં ખાસ ઓલું છાણિયું ખાતર નહીં નાખવાનું મિત્રો, ખેડૂત મિત્રો. એનું કારણ છે કે છાણિયું ખાતરની અંદર નાખવું એટલે મૂંડાનું પ્રમાણ રહે. આપણે વર્મી કમ્પોસ્ટ ખાતર છે તૈયાર કરેલું, આ એનો ઉપયોગ કરીએ જો ખાડામાં આવી રીતે. હવે આકડો પાછો નાખી દઈએ એટલે એનો ગ્રોથ એ સારો થાય આ કલમનો, અને મૂંડાનું પ્રમાણ નહીં રહે, હુકાનું પ્રમાણ નહીં રહે. અને જો પોટાશ ઘટતું છે તો આકડો પોટાશનું પ્રમાણ પૂરું પાડી દે કલમને. આપણે જ્યાં મિયાઝાકીનો રોપ લેવા હતા એ ફાઇનલી હવે વાવવાની તૈયારીમાં સહી. હું તમને આગળ આગળ બતાવું. અહીં થોડુંક વર્મી કમ્પોસ્ટ ખાતર નાખી દે.
આવી રીતે આપણે આ વર્મી કમ્પોસ્ટ ખાતરનો પોટ આપ્યો, જોઈ શકો મિત્રો તમે. બસ, હવે આપણે આગળ મીયાઝાકી કલમને કેવી રીતે વાવી મિત્રો તમને વિડીયોમાં આગળ બતાવું. આવી રીતે મિત્રો બે સાઈડથી કોચ કોથળીને તોડી નાખવાની છે. આવી રીતે પિન ચોખ્ખી કરી અને કોથળી કાઢી લેવાની છે. ત્યારબાદ આનું વાવેતર કરવાનું છે અને ખાસ ધ્યાન એક રાખવાનું છે અને પિંડ, જે પિંડ છે ને એ મહત્ત્વનો ભાગ ભજવે. પિંડ વિખાવી ન જોઈએ, નહીં તો તમારી કલમ સુકાઈ જાય. એટલે ખાસ આની પિંડનું ધ્યાન રાખવું, એટલે ખાસ અને ખાસ ધ્યાન પિંડમાં રાખવાનું. આવી રીતે આ કોથળી અલગ કરી નાખવાની, પછી ધીમે ધીમે ઉપાડી અને ખાડાની અંદર સારું વાવેતર કરી દેવાનું. તો ખાસ આની પિંડ વિખાવી ન જોઈએ ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન રાખજો, નહીંતર આ કલમ ફેલ થઈ જાય પિંડ વિખાય તો. એટલે ખાસ પિંડનું ધ્યાન રાખજો. આવી રીતે મિત્રો આપણે કોથળી હાવ કાઢી લીધી અને ત્યારબાદ આ સાઈડમાં એક આપણે લાકડીનો નાનો એવો બળીકો ખોડી દેવાનો, જેથી કરીને કલમ અને બાંધવામાં સારું રહે, એટલે પવન કે વાવાઝોડું કાંઈ આવે તો બગડે નહીં. હવે પાછો આપણે વર્મી કમ્પોઝનો રાઉન્ડ મારીએ આ રીતે. તમે જોઈ શકો છો, એકદમ અળસિયાનું ખાતર વર્મી કમ્પોઝ સાની ભૂકી જેવું કરી નાખ્યું, નાખ નાખી, એટલે જેથી કરીને આનો કલમનો ગ્રોથ વહેલો થાય અને તાત્કાલિકના ધોરણે થાય. આવી રીતે આપણે મીયાઝાકી જાપાનની, આમાં આખે આખું સરનામું, mobile number, the Gujarat green organic farm nursery, village Anandpur, તાલુકો કાલાવડ, ડિસ્ટ્રિક્ટ જામનગર. ત્યાંથી આપણે લેવેલા છે મીયાઝાકી. બધું કમ્પ્લીટ આનું બધું ક્લિયર કામ. અને હવે આપણે આને વાવી દીધી. પછી મિત્રોને ખાસ હવે પાણી પાઈ દેવાનું છે સારી રીતે, એકાત્રે ને એકાત્રે એક દિવસે ને બીજે દિવસે આને પાણીનું સાડ રાખવાની, જેથી કરીને આ રોપો સુકાય નહીં. અને આવી રીતે વાવો. હવે પાછો એક આંકડાનો રાઉન્ડ મારજો. હા, તમે જોઈ શકો છો મિત્રો, વર્મી કમ્પોઝમાંથી આવડું મોટું અળસિયું. હા, આ તમે જોઈ શકો છો, આમાં અળસિયું ભેગું આવેલું છે. આ તમે જોઈ શકો, આ આઈસીના ફેટીડા છે જે વર્મી કમ્પોઝનું ચોવીસ કલાક કામ કરે છે. આ તમે જોઈ શકો છો, આવડું મોટું અળસિયું આમાં નીકળ્યું છે. આવી રીતે પાછા આ પત્તાનો એક રાઉન્ડ મારી દેવાનો. આ આંકડાના પત્તા, આપણે આંકડો બધે શેઢે પડે મળી જાય ગમે ત્યાં. એટલે આવી રીતે આનું આ રાઉન્ડ બે ત્રણ મારી અને ત્યારબાદ પાછી માટે માથે માટી નાખી દેવાની. એટલે આનું કમ્પ્લીટ વાવેતર આ રીતે કલમનું કરવાનું. એટલે ખાસ ફૂગ પણ ન આવે, હુકાનો રોગ ન આવે, મૂંડો ન આવે, ઉધઈ જે ઉધી હોય એવો પણ રોગ ન આવે. ઘણા ઘણા રોગથી આપણે આને આપણા આંબાને બચાવી શકીએ. તો મિત્રો ખાસ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.
ચાલો મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તમે જોઈ શકો છો આપણે વર્મી કમ્પોસ્ટના ઢગલા કરેલા છે હવે. અને તમે જો મસ્ત મજાનું વર્મી કમ્પોસ્ટ ખાતર છે. આ બકાલાનો ક્યારો વાવવાનો છે, જે ખરેખર આપણે ખાવા માટે ઓર્ગોનિક બકાલું. આમાં ભીંડા વાવવાના છે, રીંગણી, ગુવાર, દૂધલા, આવું બધું અત્યારથી વાવી દઈએ. એટલે આવી રીતે આ ઢગલા કરેલા છે વર્મી કમ્પોસ્ટ ખાતરના. એટલે શું થાય કે બકાલું સારું થાય. અને જો સાણિયું ખાતર સીધું ભરીએ તો નેદનો પ્રશ્ન રહેતો હોય, નિંદામણનો પ્રશ્ન. અને આ વર્મી કમ્પોસ્ટ ખાતર હોય તો શું છે કે નિંદામણ ન હોય, અળસિયા હવે ખાઈ નાખ્યું હોય. તમે જોઈ શકો છો આ રીતે નાખી દીધું. હવે આગળ આપણે આને સારી રીતે પાથરી અને પછી આમાં ગુવાર ને ભીંડાનું વાવેતર ચાલુ કરવાનું છે. તો આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો. આગળ હું તમને બતાવું ગુવાર ભીંડા આપણે અમે કેવી રીતે વાવીએ એ તમને વિડીયોમાં બતાવીશ. આવી રીતે આપણે ખેડૂત મિત્રો ભીંડાનું વાવેતર કર્યું છે. આ એફ વન બિયારણ છે, જે સારી ક્વોલિટીની ભીંડી થાય, જે આપણે ખેડૂત ભાઈઓને ખાવા પૂરતું, આપણે ટૂંકમાં બહારથી લેવું ન પડે અને આપણું ઓર્ગોનિક જ બકાલું આપણે ખાવાનું થાય. ઓલું બહારથી જો આપણે તો લેવાનું થાય તો એમાં દવા છાંટેલું હોય. ઓલું આપણા માટે આપણા પૂરતું બકાલું ખરેખર ખેડૂત ભાઈઓ ઓર્ગોનિક કરવું જોઈએ, જેથી કરીને આપણા બાળકો, આપણા માતા પિતાને આપણે સારું એવું બકાલું ખાઈ શકીએ. કારણ કે આવી રીતે આપણે ટેવ પાડીશું તો આગળ આગળ જતાં આપણે આખી ખેતી ઓર્ગોનિક કરતા થઈ જાઉં ધીમે ધીમે. આવી રીતે આપણે જો એક હાર કરી છે, આપણે માનો ને કે આપણે ઈઠાવીનું વખેડ્યું હોય અને ચૌદનું પાટલું હોય, એ રીતે આપણે પાટલું રાખીને બીજી હાર બીજો સાહ મારી દીધો દાંતેડી દ્વારા. અને આવી રીતે આ ભીંડાનું વાવેતર એક એક બે બે ત્રણ ત્રણ ઇંચના છેટે વાવેલું છે, બે બે ઇંચના છેટે. આપણે વર્મી કમ્પોઝ નાખ્યું, એમાંથી અળસિયા અમુક અળસિયામાં આવી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ નેચરલ ભીંડું થવાનું છે ભીંડો. અને આવી રીતે આપણે આ ભીંડાનું વાવેતર કર્યું. આગળ હવે તમને ગુવાર વાવવું એનું માહિતી આપું, વિડીયોમાં બન્યા.